નમસ્તે દર્શક મિત્રો, જૈવિક ખેતીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. પ્રભુભાઈ કિહલા અને મારું ગામ હાથસણી, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ. અને મારો મોબાઈલ નંબર છે 9998548762. મિત્રો, આજે આપણે માંડવીમાં પાણી વાળવાનું છે, ગિરનાર 4 માંડવીમાં, અને એમાં જીવામૃત ભેગું ઉમેરવાનું છે. એટલે હાલો હું તમને જીવામૃત કાઢી અને બતાવું. તો મિત્રો, આ જીવામૃત કાઢવાનું છે. આ ચોખ્ખું હાવ પ્યોર પ્યોર ટપકમાં ચડાવી દો એવું જ આવે. આ 100 પ્રકારના તત્વો આમાં છે ને, એટલે છોડને જે કાંઈ તત્વ ઘટતા હોય ને એ આમાંથી બધા પૂરા પડી જાય છે. હાલો હાલો, ઓલા ટીપણામાં આપણે ઉમેરી દેવી. જો મિત્રો, આ છે જીવામૃત, આપણે એ માંડવીમાં ચડાવી છે. જો આ આવી રીતે ચડાવવાનું થાય છે. આ થોડું થોડું જવા દો ને તોય આ ઘણું થઈ રહે, કારણ કે આ એક બેરલ રહ્યું ને, આ એક બેરલ એક એકરમાં આપવાનું છે. એટલે આ એક એકરમાં એક બેરલ આપો એટલે એટલું જવા દેવી ને તે જ એનો માપ આવે છે. હાલો તમને બતાવું. જો આપણે આ ગિરનાર 4 માંડવીમાં જે પહેલો પિયત જ આપણે વાર્યું છે ને આશરે 75થી 80 દિવસની માંડવી થઈ છે. કારણ કે આદી લગી આપણે ક્યાં વરસાદ જ એવા થયા હતા, આપણા જિલ્લામાં આપણા તાલુકામાં વરસાદ નતા થયા, એટલે પાણી કાંઈ સડ્યા નતા. ને પછી વરસાદ થયો એટલે એક આમટો થયો. અને હવે જો આ પહેલું પાણ ચડાયું છે ને એમાં જીવામૃત ચડાવી છે. અને આ છે મિત્રો ગિરનાર 4 માંડવી. એની બેઠક તમને બતાવું. જો આપણે ધોરીઓ કર્યો તો ત્યાં કણે ઉંબાળે છે, બાકી બીજે ક્યાંય ઉંબાળે નથી. જો મિત્રો, આ એની બેઠક છે, આ ગિરનાર 4 છે. જો મિત્રો, આ બેઠક છે, આ જોઈ લો, આવી બેઠક છે. આ મારા ગિરનાર 4માં આવી બેઠક થઈ છે. અને આને આપણે છે ને 2 થી 3 વખત જીવા અમૃતનો છંટકાવ માર્યો છે અને આ ત્રીજી વખત હવે પિયતમાં આપી છે. આ ત્રીજી વખત પિયતમાં આપી છે. એટલે આવી રીતની મારી મગફળી છે. જોવો મિત્રો, આ ગિરનાર 4 છે અને આ મગફળીનું ઓણ મારે તેલ કઢાવવાનું છે, કારણ કે આ ગિરનાર 4માં હોલિક એસિડનું પ્રમાણ 80% છે અને તેલની ટકાવારી 53% છે. એટલે આનું તેલ ખાવા માટે બહુ બહુ ઉપયોગી છે. એટલે આ માંડવીનું આપણે તેલ કઢાવવાનું છે. જે કોઈ મિત્રને ખરીદવાનું હોય એ મારો કોન્ટેક્ટ નંબર, મારો નંબર છે 9998548762. એ મારો ફોન નંબર છે. અને મારું નામ છે પ્રભુભાઈ કિહલા, મારું ગામ છે હાથાણી.
મારું આ ફાર્મનું નામ છે જૈવિક પ્રાકૃતિક ફાર્મ. બરોબર છે મિત્રો? જો તમને જે કોઈને આ તેલ ખાવું હોય એ મને પહેલાં કોન્ટેક્ટ કરી અને મને ઓર્ડર આપશે તો આપણે એમને ડબ્બા આપશું. બરોબર છે? આપણે તેલ કઢાવવાનું છે આ ગિરનાર 4 માંડવીનું. જો મિત્રો, આ ગિરનાર 4 માંડવી છે, આ ઢીસણ ઢીસણ આવી ગઈ છે. આમાં કોઈ જાતનો રોગ નથી, આમાં કોઈ જાતની પેસ્ટિસાઇડ દવા છાંટે નથી. ઓર્ગેનિક, પ્યોર ઓર્ગેનિક ગાય આધારિત ખેતી હું લગભગ 8 વર્ષથી કરું છું. આ મારું 8મું વર્ષ છે. તો મિત્રો જો આ આપણું આવી માંડવી છે, ગિરનાર 4 માંડવી. જો મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય અને બહુ ઉપયોગી લાગ્યો હોય તો આગળ શેર કરજો અને Subscribe કરજો. જય હિન્દ, જય ભારત, જય.